તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ભારત દેશ માટે એરંડો વિદેશી હુંડિયામણ રળી આપતો મહત્વનો પાક છે, પરંતુ વર્ષનો એક જ પાક લેવાય છે. તેની સામે એરંડાને ટેકાના ભાવનું રક્ષણ પણ નથી. એરંડાના વર્તમાન ભાવ સામે ખેડૂતો ગમે એટલા દેકારા કરે તોય કોઈ સાંભળનાર નથી. દેશના એરંડા ઉત્પાદનમાં ગુજરાતની હિસ્સેદારી સિત્તેર ટકાથી મોખરે છે. ગુજરાતમાં છ પોઈન્ટ પાંચ લાખથી સાત પોઈન્ટ પાંચ લાખ હેક્ટર વિસ્તારમાં એરંડો વધઘટ વવાતો રહે છે. દેશમાં ગુજરાત, રાજસ્થાન સહિત દક્ષિણના આંધ્રપ્રદેશ અને તેલેંગાણામાં થોડું એરંડાનું વાવેતર થાય છે. કેન્દ્રીય કૃષિ મંત્રાલયના નવ ઓગસ્ટના આંકડા મુજબ ગત વર્ષે બે પોઈન્ટ બત્રીસ લાખ હેક્ટરમાં એરંડાઓ વવાયો હતો. ચાલુ વર્ષે એરંડા વાવેતરમાં સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકા ઉછાળો આવીને વાવેતર ત્રણ પોઈન્ટ ઓગણીસ લાખ હેક્ટરે પહોંચ્યું છે. અગિયાર ઓગસ્ટ સુધીમાં રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા નોંધાયેલા આંકડા કહે છે કે ગત વર્ષે આ સમયે એરંડાનું બે પોઈન્ટ તેતાલીસ લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું, તો ચાલુ વર્ષે ચોત્રીસ ટકા જેવા ઉછાળાથી વાવેતર ત્રણ પોઈન્ટ સત્યાવીસ લાખ હેક્ટરે પહોંચ્યું છે. હજુ એરંડો સમજો ને કે ઓગસ્ટના અંત સુધી ખેડૂતો વાવતા રહે છે. છેલ્લા ત્રણ વર્ષના નોર્મલ વાવેતર સામે એરંડાએ બમણો પંથ કાપવાનો છે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામેથી લાલજી રાઠોડ કહે છે કે એરંડા ઉગીને સમાનમાં થાય છે. આપણે ધારતા હતા કે એરંડાનું વાવેતર વધશે, પણ એવું ન બનતા ગત વર્ષની તુલનાએ વાવેતર ઘટેલ દેખાય છે. મગફળી વાવેતર કપાસ અને એરંડાની જગ્યાએ વધી છે. કચ્છ પણ એરંડા વાવેતરનો અગત્યનો પ્રદેશ છે. ભુજ તાલુકાના કંઢેરાઈ ગામેથી દેવજીભાઈ આહિર કહે છે કે ગત વર્ષે બાર એકરમાં એરંડા હતા, તે ઘટીને દસ એકરમાં થયા છે. હાલ એરંડો મહિના દિવસનો થયો છે. આ વર્ષે અમારા ઇલાકામાં એરંડાનું વાવેતર ઘટેલ દેખાય છે. ખેડૂતો કહે છે કે વર્ષનો એક જ પાક અને રૂપિયા તેરસોના ભાવમાં કંઈ ન મળે. એરંડાના ભાવ કમસે કમ પંદરસો રૂપિયા હોવા જોઈએ.